નમસ્કાર, News of Gandhinagar daily headlines today. બુલડોઝરની કાર્યવાહી પર સુપ્રીમ કોર્ટની બ્રેક, અમારી પરવાનગીની વિના તોડફોડ ન થવી જોઈએ. મોદીજી, તમારા નેતાઓ પર લગામ લગાવો, રાહુલને મારવાની ધમકી આપે છે. ભૂપેન્દ્ર પટેલ રજા પર વિદેશ જવાના છે તે વાત ખોટી, હર્ષ સંઘવીએ કહ્યું, અફવા ફેલાવનાર સામે તપાસ શરૂ. શક્તિપીઠના મહાકુંભનો છઠ્ઠો દિવસ, પાંચ દિવસમાં બાવીસ પોઈન્ટ પાંત્રીસ લાખ ભક્તોએ માતાજીના દર્શન કર્યા. માતાજીના ધામે ચારે બાજુ ભક્તિમય માહોલ છવાયો. તંત્રીલેખ. બિઝનેસ કરવા સરકાર કરે છે આર્થિક મદદ, હવે લોનની મર્યાદા પણ વધારીને વીસ લાખ કરાઈ. પુતિને આપ્યો મોટો આદેશ, હવે દુનિયાની બીજી સૌથી મોટી સેના ધરાવતો દેશ બનશે રશિયા. મોટાભાગના સંઘો આવી જતા અંબાજી ધામ શ્રદ્ધાળુઓથી ઉભરાયું. દક્ષિણ ગુજરાતમાં સોલાર ક્રાંતિ, સુરત, ભરૂચ, નવસારી સહિતના જિલ્લાઓમાં એક પોઈન્ટ પંદર લાખ ઘરો પર સોલાર પેનલો. લોકોએ સરકારી યોજનાનો લાભ લઈ વીજબિલ શૂન્ય કર્યા. ડીસા ભીલડી હાઈવે પર ગાંધીધામ તરફ જઈ રહેલી ટ્રેલરમાં આગ લાગતા ટ્રેલર બળીને ખાખ થઈ ગયું. દસ કરોડ રોપા અને બકરીનું બચ્ચું જાણવા જેવું, ભરત વૈષ્ણવ. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ આપવામાં આવેલો વિષય ખૂબ સરસ છે. લગ્ન પહેલાં અને લગ્ન પછીની જીવન સફર, આ વિષય ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે મેયર શ્રી મીરાબેન પટેલે તેમના મેયર તરીકેની ગ્રાન્ટમાંથી ચાર પીએચસી સેન્ટર ખાતે લેટેસ્ટ ટેકનોલોજીવાળા દરેકમાં બે પેથોલોજી મશીન એમ કુલ આઠ મશીનની જાહેરાત કરી. સતત ત્રીજીવાર ચૂંટણી લડી અને જીતીને દેશના વડાપ્રધાન તરીકે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એક રેકોર્ડ કરીને દેશનું સુકાન સંભાળી રહ્યા છે. શ્રી રજનીભાઈ પટેલ. શ્રવણ સુખધામ સંસ્થા ખાતે પ્રધાનમંત્રી શ્રીના જન્મદિવસ અનોખી રીતે ઉજવ્યો. સિક્કિમ પ્રોફેશનલ યુનિવર્સિટી દ્વારા સિક્કિમના પત્રકારોનું સન્માન કરવામાં આવ્યું. બાવનગામ માછી સમાજના પ્રતિનિધિ મંડળ દ્વારા શહેરા મત વિસ્તારના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ સાથે શુભેચ્છા મુલાકાત. રિઝનેબલ અને કસ્ટમરીનું કારણ જણાવી અંશતઃ ક્લેમ મંજૂર કરતી વીમા કંપનીને ગ્રાહક કોર્ટની લપડાક. राजपूत समाज की बेटी आतिशी सिंह जी को आम आदमी पार्टी दिल्ली की मुख्यमंत्री बनने पर हार्दिक बधाई एवं शुभकामनाएं। આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, News of Gandhinagar, Dainik Janfariyadnews.